ભારતમાં, ગુજરાતમાં તેમજ વડોદરા શહેરમાં ઠંડીએ જોર પકડી લીધું છે. જ્યારે પણ ઠંડી પડતી હોય ત્યારે તમામ નાગરિકો લીલા શાકભાજી ખાવા માટે ખરીદતા હોય છે, પરંતુ હાલ જે દ્રશ્યો આપણી સામે આવ્યા છે, જોવા જઈએ તો એક નાના ગંદા તલાવની અંદર મૂળાની ભાજી, મેથીની ભાજી, અન્ય ભાજી સાફ કરતા આપણે દ્રશ્યો જોયા છે. જો આવા ગંદા પાણીમાં શાકભાજીને સાફ કરતા હોય ને આ શાકભાજી પોટલા બાંધીને વેપારી વેચતા હોય ને આપણે જ્યારે એને ખાતા હોય તો જીવલેણ ચેડા આરોગ્ય સાથે થઈ શકે છે. આપણા પરિવારના તમામ લોકોને જીવલેણ ચેડા થઈ શકતા હોય છે. ત્યારે વડોદરા શહેરની જનતાને વિનંતી છે કે કોઈ પણ શાકભાજી ખરીદતા હોય, ખરીદ્યા બાદ એને બે વાર ધોઈને પછી જ ખાય. સાથે વડોદરા શહેર જિલ્લાના કલેક્ટર સાહેબને વિનંતી છે કે આ રીતે તળાવ ખાબોચિયામાં જે શાકભાજી જે પણ લોકો ધોતા હોય એમની સામે કાર્યવાહી કરે તેવી અમારી માંગ.